તો હાલો એક ફરી વાર નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. ભાઈ, અત્યારે આપણે હવાર હવારમાં હે ને જો કેવું મસ્તીનું વાતાવરણ છે અને પાણી વાળી છે આપણે, જો આમાં પાણી આવે. અને ભાઈ અત્યારે હે ને થોડો થોડો વરસાદ આવવા માંડ્યો છે, બરોબર? છાંટા ખરે એટલે વરસાદ નથી પણ છાંટા કોક કોક ખરે, બરોબર? અને સામે જો કબૂતરા બેઠા જરિયા હે ને, સામે બેઠા છે અત્યારમાં હવારમાં. જો બાકી વાતાવરણ કેમ હે જો એને એક નંબર. જો આ ઉડે એક નંબર હે હવાર હવારમાં, બરોબર? અને આપણે પાણી વાળી આજે આપણી મકાઈમાં, મકાઈ જો કાંક આપણે આવી થઈ છે જો અત્યારે. બાકી આમાં લોકેશન એક નંબર છે જોવાનો, વ્યૂ તમે એકવાર આમ જો કેવો છે, એક નંબર હે ને. અને આમે જો બગલા બેઠા હે ને જોરિયા, સાટા કોક કોક ખરે છે, વાદળા થઈ ગયા પાછા. જો આ શિયાળામાં વરસાદ આવે, બોલો કેવું હોય હવે. હવે આપણે શેઢે જો આમાં પાણી ભરાઈ ગયું છે થોડું થોડું, બરોબર? આમાં સાટા થોડોક વધારે અત્યારે આવવા માંડ્યા. બાકી જો હવે ડેમ છે ને આપણે થોડું થોડું જે બાકીનું તો સુકાઈ ગયું છે, જરી એવું હોય છે હવે લગભગ બહુ નથી, જો માપે માપે જો હવે એવું છે ને કે બહુ છે નહીં ડેમ. જો એટલે આ ડેમ નથી, ટૂંકમાં એક નાનું એવું સેલો છે, બરાબર? એ ડેમ બહુ મોટા આપણે છે નહીં. હવે પાછા આપણે બીજા આપણી જગ્યાએ. બાકી જો આમાં હાલત કેવું થઈ ગયું, મકાઈ એટલે આમ ખૂંદાઈ ગઈ. જો એટલામાં આપણે કોરવાનમાં પાણી કઈ જોઈએ ને તો અહીંયા હે ને કોકે એટલામાં હે ને પાણી વારતા હશે ને તે આવવા નથી દીધું, એટલે જો અહીં પોઈગું નથી, એટલે મકાઈ નથી ગઈ. જો ખાલી કેટલું ખબર, લગભગ એક હાથવા જશે, એક હાથવા. અને આમાં જો પાણી ભરાઈ ગયું આપણે મસ્તીનું એક નંબર. જો તમે એકવાર હે ને આવવાનો હે ને વ્યૂ એન્જોય કરો જો બાકી કેમ હે. તો ફાઇનલી આપણે વ્યૂ એન્જોય કરતા કરતા હે ને આપણે આપણું હે ને નાકું પોગી ગયું. તો આપણે હે ને આપણું નાકું વારવા જવાનું. બાકી જો તો હવે આપણું હે ને વ્યૂ એન્જોય કરતાં કરતાં હવે હે ને આપણે નાકું પગી ગયા, તો આપણે નાકું વારી નાખીએ. બાકી અહીંયા જો હમણાં પક્ષી ઉડતા હતા, વયા ગયા છે, બરોબર. હવે આપણે હે ને નાકું વારવાનું તો કઈ ગાયેલા છે. બાકી જો ઓટોમેટિક આપણે નાકું વરાઈ ગયું. એમ જોતો આગળ પગ આવ્યો ને તો આમ હાથે જ જો વરાઈ ગયો. જો આમ આવી આવ્યો, લગભગ નાકું અહીંયા ફૂટી ગયું છે એટલે, બરોબર. પછી કશું વાંધો નહીં, આપણે વારી નાખશું. ફૂટી જ ગયું હવે ને મારે લગભગ હેને ઓલા કોરી રાખવી જોઈએ, બાકી તો નહીં ભેગું થાય. જો ફૂટી જ ગયું હે, જો પાવડો અડો રાખ્યો હતો ને તોય ફૂટી ગયો. જોજો, હવે એનું વારી નાખું, બરોબર ને? હાલો, તો હવે આપણી છે ને જૂની કોરી હતી ને એ ને આપણી એકચ્યુઅલીમાં જો અહીંયા રાખી દીધી છે, બરોબર ને? કારણ કે જો નાકા છે ને આવા નકરા ઓલા કરી નાખે. એટલે જૂની કોરી હતી ને આપણે રાખી દીધી. હવે આપણે નાકું પગી ગયું તો હે ને આપણે નાકે જવું જોઈએ. કહે કે ઓલા આપણે કેરો પગી ગયું છે, નાકું પગી ગયું એમ કેમ મને થાય યાર, બોલવામાં થોડીક ને મિસ્ટેક થાય એટલા માટે. બાકી જો કેમ હે ને મકાઈ હે આપણી, મકાઈ, મકાઈ હે, મકાઈ ભાઈ ભાઈ મકાઈ. જો હલકા મકાઈ છે આપણી મસ્તની. ઉગી ગઈ લગભગ. કેટલામું પાણી કહું? ત્રીજું છે, કમસે કમ ત્રીજું પાણી છે એનું. ત્યારે અત્યારે આવડી થઈ ગઈ. જો હવે આજ ગીતનું પાણ પાછું કે તો કેવડી બધી મોટી થઈ. અહીં જો કીડીઓનો દર છે, જો આમાં આમાં હમણાં જોઈજો, સમજો ભાગો ડોહી કઈ દે કેવી, બરોબર. આપણો કેરો જો અહીંયા ઠીક પગી ગયો, અહીંયાથી ગયો છેઠે થોડો જો થોડોક જ આટો હે, આમ રાખવું પડે, બરોબર. બાકી જો અત્યારમાં ચકલા કેવા બોલે, આમ જો સાંભળો બોલે ને. તો એ પછી આ ગામડાની ટ્રીક છે ભાઈ. બાકી તો જો આવું કાંક છે બધી. અત્યારમાં વાદળા હવે લગભગ થોડા થોડા જ છે, નથી એવા બહુ. જો તો ભાઈ આપણું છે ને આ નાકું છે ને એ પણ પોગી ગયો. એ આપણે છે ને હોટક વારવા જવું જોઈએ, તો આપણે છે ને નાકું વારતા એ વખત એ પણ. બાકી જો એક કયો લગભગ લગભગ કર્યો, બીજું કે ત્રીજું હું ઠેઠ ને જો ઓલા પણ ઓલ થાંભલે દેખાય ત્યાંથી ત્યાં સુધી. હવે કેટલા નાકા ખબર છે? 1 2 3 4 ને 5, 5 છે નાકા હવે, 5 ખાલી. બાકી તો જાજા નથી, એટલે પીજે 5 ને 5 6 છે હવે ઓલી સાઈડ, બરોબર. અત્યારે એવો વાદળા બહુ છે નહીં, જો માપે માપે કોક કોક સાટા ખરે, પણ એ તો હવે ખૈરા રાખશે, બરોબર. આજની કે આગાહી છે, હવે વરસાદ આવે કે ન આવે ખબર નહીં. હવે આપણે ને નાકું વરી નાખી, બાકી આ નાકું ગયું જાય, બરોબર. તો ફાઇનલી મિત્રો આપણું નાકું વરાઈ ગયું છે અને આપણે નાકું પાછું આપણે આપણી જગ્યાએ આવ્યા છીએ, બરોબર. જોવા નકર પાછું શેઠ આગળ વધી જાય ને, પણ આમાં લગભગ વધી ગયું છે. સાટા થોડુંક અત્યારે વધારે આવે, પવન ઠંડો ઠંડો એવો મસ્તીનો હોય આજે. એક નંબર, એક નંબર, એક નંબર. લાઈક કરી નાખો યાર, આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર ને?
બાકી જો સામે ઓલા આપણે ભૂંગરાએ પાણી આવે, જો આવે દેખાય, જો આવે દેખાય ને, જો રહ્યો હે ને, ત્યાં ઠીકથી આવે, ત્યાંથી તો ઠીક અહીંયા સુધી આવે. જાજો બધો પલો થઈ ગયો જાજો, બરાબર ને? બાકી હવે આપણા કેરા જાજે નહીં, આમાં તો આવે છે 1 2 આ 3 આ 4 ને 5, હજી 5 છે તો જ કીધું કેરો ગણતા ભૂલી ગયો છે. 5 ને 5 6, હજી એક ઓલી સાઈડ છે. બાકી હવે આપણે એને અહીંયા આવી આવીએ, બરાબર. આમાં તો જો આ કેરો આપણે હે ને મકાઈ ઉગી જ ના, આ કેરામાં જો જો આ કેરામાં ઉગી જ ના, મકાઈ જ ન ઉગી આ કેરામાં જરીએ, બરાબર. બાકી આપણો આ પહેલો બ્લોગ છે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર. આપણે 100 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, બરોબર ને ભાઈ? તો ફેમિલી આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર. આમને યાર આપણી ચેનલમાં 100 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. તો મળીએ પછી બીજા વિડીયોમાં, ક્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો બાય બાય.